કરીએ રે એવા સંતનો.
છોડાવે આપણા રે સતસંગ કરીએ રે એવા સંતના.
અવગુણ છોડાવે આપણા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
અવગુણ છોડાવે રે આપણા રે સતસંગ કરીએ રે એવા સંતના.
એવું જીવન ઉજ્જવળ થાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
એવું જીવન ઉજ્જવળ થાય રે સત્સંગ કરીએ રે એવા સંતના.
જડ બુદ્ધિના કાઢે ઝાખરા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
બુદ્ધિના કાઢે ઝાખરા રે સત્સંગ કરીએ રે એવા સંતના.
એવા મનના કારણ મટે જાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
એવા મનના કારણ મટી જાય રે સત્સંગ કરીએ રે એવા સંતના.
હમણાંની વાણીમાં આવ્યું તો સાચા સંતોને સદા સેવીએ. જો એવા સાચા સંત મળી જાય, સદા એને સેવી લીધા હોય તો એવા સંતો કે અવગુણ છોડાવે આપણા. જો આપણામાંથી અવગુણ જાય તો જીવન ઉજ્જવળ બની જાય. અવગુણ છોડાવે આપણા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો. જડ બુદ્ધિના કાઢે ઝાખરા. આપણે કોઈ નવાણ પડ્યું હોય, એમાં બાવળા થઈ ગયા હોય, ડાભડાના ગુંડા થઈ ગયા હોય, ખેવડાના ગુંડા થઈ ગયા હોય, એમાં જો ખેતી કરવી હોય તો બધું કાઢવું પડે. એમ આપણી બુદ્ધિ કંઈક જડ બુદ્ધિ જડમાં વળગી ગઈ હોય, પછી ગારાના પેંડા પૂજવા પડે, પાણા પૂજવા પડે, ઝાડવા પૂજવા પડે. શું કામ? કે જડ બુદ્ધિ ગુંડા નાખી ગયા હોય. પીપળાના થડે જઈને દીવા કરવા પડે હો મારા બાપના. શું કામ? ગુંડા જામી ગયા હે. એ ઝાખરા કાઢવા હોય તો જ્ઞાનરૂપી ખરપડી સદગુરુની પાસે છે, પણ એ ખરપડી અડવા ગયો તો જાય હો.
જડ બુદ્ધિના કાઢે જાખરા, પછી મનના કારણ મટી જાય. મનની અંદર જે તમારી ભ્રમણા હોય એ મટી જાય તો આવા અવગુણો નીકળી જાય. બીજું, સંતના ચરણે જવાથી શું ફાયદો થાય છે? એવા સાચા સંતના ચરણે જવાથી, સત્સંગ સાંભળવાથી જીવનનું પરિવર્તન થઈ જાય. તો આગળ શું કહે છે? ભુવા ભૂપણજી ભાંગે ભ્રમણ રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
ભુવા ભૂપણની કાઢે બ્રાહ્મણ રે સત્સંગ કરીએ રે એવા સંતના.
ભુવા ભૂપણજી કાઢે ભ્રમણ રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
ભુવા ભૂપણની કાઢે બ્રાહ્મણ રે સત્સંગ કરીએ એવા સંતના.
એવી અંધશ્રદ્ધા મટે જાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
એવી અંધશ્રદ્ધા મટી જાય રે સત્સંગ કરીએ રે એવા સંતના.
ભુવા ભૂપણને કાઢે ભરમણા. આખી જિંદગી ડાકલા વાગતા હોય ને આખી જિંદગી ડાકલા સાંભળ્યા હોય, આખી જિંદગી આપણે બાર મહિનામાં દસ વખત ભુવાને પગે લાગતા હોય. એટલે સંતોએ અનુભવ કર્યો કે ભુવા થયા હોય તોય ભલે અને ભુવાને પગે લાગ્યા હોય તોય ભલે, પણ કે ભુવામાં કંઈ ભાળ્યું નહીં. એટલે આ ભુવામાં કંઈ ભાળ્યું નહીં, ડાકલામાં વળ્યો નહીં દી, પણ આવો સમર સદગુરુ મળ્યા ને તો દૂધમાંથી બનાવી દીધું ઘી. એટલે ભુવાની ભ્રમણા મટી જાય, પણ જો સત્સંગ અડે તો. અને જોઈજો, વિચાર કરવો હોય તો કરી જોજો, જે ભુવા ધૂણતા છે ને તો એને પંચમાં શું આવ્યું તમને નક્કી થઈ જાય. દાખલા તરીકે આ રગાભાઈ ભુવા હોય કે આ સ્વાસ્થભાઈ ભુવા હોય, પછી ધૂણતા હોય, પછી એમને માતાજી આવ્યા હોય, હું કે તમે પગે લાગવા જાઓ તો તમે એમ ન કહો કે રગાભાઈ ધૂણે, હાલો પગે લાગી એમ. એટલે તમને નક્કી છે કે આમાં સાવનમાં હે, હાલો હાલો કે સાવનમાં પગે લાગી લો, ખોડિયારમાં પગે લાગી લો. એટલે મારા માતા કોણ બોલે એ નક્કી નહીં થાય.
હે, સમજાય છે? આ હુરસંગ નથી બોલતો, આ જયદેવ બોલે છે, એ નહીં સમજાય. આ પંચમાં કોણ આવ્યો હે? ઓલો જ્યારે ધૂણતો હશે ત્યારે તમે એ દેહનું નામ નહીં સંભાળો, હાલો ફલાણો ભૂવો ધૂણે પીગા લાગો. ના, એ ધૂણી રહ્યો છે એને તમે ઓળખો કે આ ખોડિયારમાં છે, ભલું કરજો. તો અત્યારે જે બોલી રહ્યો છે, અત્યારે જે ધૂણી રહ્યો છે, એવડો એ કોણ એ નહીં ઓળખાય. ના તો મટાડે નાત જાતનો રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
મટાડે નાત જાતનો રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
ના તો મટાડે નાત જાતનો રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
ના તો મટાડે નાત જાતનો રે સત્સંગ કરીએ રે એવા સંતના.
એ પછી એક રૂપ ઓળખાય રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
એ પછી એક જ રૂપ ઓળખાય રે સત્સંગ કરીએ રે એવા સંતના.
જયદેવ કહે છે જીવન મારે સત્સંગ કરીએ રે એવા સંતનો.
દેવ કહે છે જીવન મારે સત્સંગ કરીએ રે એવા સંતના.
એ કરે નવ જીવન નિર્માણ રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
એવું કરે કરીએ રે એવા સંતના.
અવગુણ છોડાવે આપણા રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
છોડાવે રે આપણા રે સત્સંગ કરીએ રે એવા સંતના.
ના તો મટાડે નાચ જાતનો.
જે પરમાત્માનું ઘર છે ને એ પરમાત્માનું ઘર જો નક્કી સમજી જાય તો અહીંયા કોઈ નાત નથી, જાત નથી. નાત ને જાત આ જગતમાં આ દેહમાં છે અને દેહ છે ને એ નાશવંત છે, શાશ્વત નથી. શાશ્વત એને કહેવાય આવે નહીં, જાય નહીં, મરે નહીં, જન્મે નહીં, કાયમ રહે, એને શાશ્વત કહેવાય. એ મારું અને તમારું જે સ્વરૂપ છે એ કાયમનું છે, હતું અને રહેવાનું, એને કંઈ ભક્તિની જરૂર નથી. આ દેહ જન્મો છે એટલે દેહ પડવાનો છે, પણ આ દેહની અંદર મારામાં તમારામાં જે બોલી ગયો એને એક નક્કી કરવાનો છે અને એક નક્કી થઈ જાય એટલે બસ બેડો પાર. આથી આગળ બોલતો નથી. બોલો સદગુરુ મહારાજની.
મહારાજની જય.